Surendranagar જિલ્લાના લીંબડી શહેર ખાતે આવેલ સરકારી શાળા નંબર 4 ખાતે ક્લસ્ટર કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધા યોજાઈ હતી. આ બાબતે વાત કરવામાં આવે તો બાળકોના સર્વાંગી વિકાસ માટે સરકાર દ્વારા અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવે છે. તે અંતર્ગત લીંબડી સરકારી શાળા નંબર 4 ખાતે ક્લસ્ટર સીઆરસી દેવરાજસિંહ સિંધવની સૂચનાથી ક્લસ્ટર કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં ક્લસ્ટરની અલગ અલગ 10 શાળાના અલગ અલગ 30 જેટલા શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં શાળા નંબર 6માં ધોરણ 2માં અભ્યાસ કરતા વિદ્યાર્થી વાઢેર નેવિલ કલ્પેશ કુમારનો ક્લસ્ટર કક્ષાની વાર્તા કથન અને વાર્તા નિર્માણ સ્પર્ધામાં પ્રથમ નંબર આવ્યો હતો. આ સ્પર્ધાના નિર્ણાયક તરીકે બહારની સરકારી શાળાના અલગ અલગ નિર્ણાયકો દ્વારા નિર્ણય કરીને વાઢેર નેવિલને પ્રથમ નંબર આપવામાં આવ્યો હતો. ત્યારે નેવિલને આ સ્પર્ધામાં ભાગ લેવા માટે શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રથમ નંબર આવતા ક્લસ્ટર કક્ષાની સરકારી શાળા નંબર 6નું ગૌરવ વધાર્યું અને શાળાના વિદ્યાર્થી દ્વારા શિક્ષકગણ અને શિક્ષકો દ્વારા નેવિલને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. Bureau report, Gujarat fight news.